તમે લોકો જાણતા જ હશો કે જો આપણે પાસપોર્ટ કઢાવીએ છીએ તો પોલીસ વેરિફિકેશન કેટલું ઇમ્પોર્ટન્ટ છે, પરંતુ હવે Gujarat પોલીસે અનેક સુધારા કર્યા છે અને નાગરિકોના હિતમાં આ સુધારા કરવામાં આવ્યા છે. ત્યારે આ સુધારા કયા છે તે જાણીશું આજના આ ખાસ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જો સુધારાની વાત કરવામાં આવે તો Gujarat પોલીસે હવે નાગરિકોનું વિચારીને ઘણા મોટા સુધારા કર્યા છે. જે સમયે આપણે પાસપોર્ટ કઢાવતા હોઈએ છીએ તે સમયે પોલીસ વેરિફિકેશન માટે આપણો ઘણો સમય જતો હોય છે, પરંતુ તેને લઈને હવે Gujarat Police સતર્ક થઈ ગઈ છે અને તેમણે અનેક સુધારા કર્યા છે. જો સૌથી પહેલાં સુધારાની વાત કરવામાં આવે તો તેમને પોલીસ સ્ટેશન ખાતે રૂબરૂ બોલાવવાની જરૂરિયાત છે તે રહેતી નથી તેવો મોટો સુધારો કર્યો છે. જે પોલીસ સ્ટેશન ખાતે આપણે જતા હોઈએ છીએ અને ત્યાં ઘણી કતારો હોય છે, કારણ કે અનેક લોકો પાસપોર્ટ કઢાવતા હોય છે અને આ પાસપોર્ટને લઈને આ વેરિફિકેશન ખૂબ જ જરૂરી હોય છે કે તમારા ઉપર કોઈ કેસ થયા છે કે નહીં, આની અગાઉ તમે કોઈ આરોપી રહ્યા છો કે નહીં, તે દરેક વસ્તુની અહીંયા જાણ થતી હોય છે. તેવામાં હવે પોલીસ સ્ટેશન ખાતે જવાની જરૂરિયાત નથી તેવો Gujarat પોલીસે મોટો સુધારો કર્યો છે. કારણ કે તે સમયે જો આપણે જતા હોઈએ તો અનેક જગ્યાએ લાઈન હોય છે, ઘણા લોકોને મોડું થતું હોય છે. તેવામાં હવે Gujarat પોલીસે નાગરિકોનું વિચારીને એક મોટો નિર્ણય લીધો છે કે હવે પોલીસ સ્ટેશન જવાની કોઈ જ જરૂરિયાત નથી. તેના પછીની જો વાત કરવામાં આવે તો ફક્ત અરજદારની નાગરિકતા તેમજ અરજદારના ગુનાહિત પૂર્વ ઇતિહાસની ચકાસણી કરવાની રહે છે. જે પહેલાં ચકાસણી કરતા હતા તેના કરતાં હવે ખૂબ જ ઓછા પ્રમાણમાં ચકાસણી કરવામાં આવશે અને જે અરજદારની નાગરિકતા અને તેના અરજદારના ગુનાહિત પૂર્વ ઇતિહાસની ચકાસણી કરવાની રહે છે તેટલો જ આ ફક્ત આ નવો એમના સુધારો બહાર પાડ્યો છે. તેના પછી જો વાત કરવામાં આવે, પોલીસ પાસપોર્ટ અરજદારોના સરનામાની ચકાસણી કરવાની આવશ્યકતા રહેતી નથી, કારણ કે જો આની પહેલાં પાસપોર્ટની વાત કરવામાં આવે વેરિફિકેશનની તો સરનામું ખાસ કરીને ચેક કરવામાં આવતું હતું ને સાથે જ ઘણી વખત એવું પણ બનતું હતું કે તમારી આસપાસના જે તમારા પડોશી હોય છે અથવા તો તમારી આસપાસ જે મિત્ર રહેતા હોય છે તેની પણ સાક્ષી લઈને જવાનું હતું અને તેની સાથે જ તેઓ જો હા પાડે તે પછી જ કાર્ય આગળ વધતું હોય છે. પરંતુ તેવામાં હવે Gujarat પોલીસે એક નવો સુધારો લાવ્યો છે કે અરજદારના જે સરનામા છે તેની જરૂરિયાત હવે ચકાસણી કરવાની રહેતી નથી. તેના પછી જો વાત કરવામાં આવે, પોલીસે પાસપોર્ટ અરજદારોને રૂબરૂ મળવાની કે અરજદારની સહી લેવાની જરૂરિયાત રહેતી નથી. આ એક મોટો સુધારો કહી શકાય કે પાસપોર્ટ અરજદારોને રૂબરૂ મળવાની કે અરજદારની સહી લેવાની જરૂરિયાત રહેતી નથી, કારણ કે દર વખતે પોલીસ સ્ટેશન જઈને આપણે સહી કરવાની હોય છે. જે પણ અરજદાર હોય છે જેને પાસપોર્ટ વેરિફિકેશન કરાવવાનું હોય છે તેને લઈને આ ખૂબ જરૂરી બાબત હોય છે કે તેમને ત્યાં રૂબરૂ જવાનું રહેતું હોય છે ને ત્યાં ઘણી લાંબી કતારો હોય છે. ત્યારે લોકોના હિતમાં Gujarat પોલીસે આ મોટો નિર્ણય લીધો છે. તેના પછીની જો વાત કરવામાં આવે, જે કિસ્સામાં પાસપોર્ટ અરજદારની વધુ ખરાઈ કરવાની આવશ્યકતા જણાય તેવા જ કિસ્સામાં પોલીસે અરજદારોને રહેણાંક સ્થળની મુલાકાત કરવાની રહેશે અને એ જ લોકોને ત્યાં પોલીસ સ્ટેશન બોલાવવાની વાત કરવામાં અહીં આવી છે.
આની પહેલાં એવું હતું કે જેટલા પણ અરજદારો છે તે પાસપોર્ટ માટે કંઈક કઢાવે છે અથવા તો પાસપોર્ટની કંઈ પણ કાર્યવાહી કરે છે તો દરેક લોકોને પોલીસ સ્ટેશન જવાનું રહેતું હોય છે. પરંતુ હવેના કિસ્સામાં એક નવો વળાંક સામે આવ્યો છે. Gujarat પોલીસે નાગરિકોના હિતમાં એક નવા સુધારા સામે કર્યા છે કે હવે જો ખરાઈ કરવાની હશે, કદાચ કોઈ વસ્તુમાં અટવાતા હશે તો જ તેમને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવશે, એના વગર પોલીસ સ્ટેશન બોલાવવામાં આવશે નહીં. અને જે પ્રમાણે Gujarat પોલીસે આ 5 છે તે સુધારા બહાર પાડ્યા છે. સૌથી પહેલાં તેમણે કહ્યું છે કે રૂબરૂ બોલાવવાની જરૂરિયાત રહેતી નથી, નાગરિક અને તેમના અરજદારના ગુનાહિત પૂર્વ ઇતિહાસની ચકાસણી કરવાની રહેશે. સાથે જ ખાસ કરીને સરનામાની ચકાસણી કરવાની રહેતી નથી, કારણ કે દર વખતે જે પાસપોર્ટ બહાર આવે છે અને તેમાં કદાચ કોઈના સરનામામાં ભૂલ હોય તો પોલીસ વેરિફિકેશનથી તે અટકી જાય છે. તેવામાં હવે સરનામાની ચકાસણી કરવામાં આવશે નહીં તેવી પણ અહીંયા વાત કરવામાં આવી છે. અને તેની સાથે જ જો વાત કરવામાં આવે રૂબરૂ મળવાની કે અરજદારની સહી લેવાની જરૂરિયાત રહેશે નહીં. અને સાથે જ કોઈક અમુક એવા કિસ્સા હશે જેમાં ખરાઈ કરવાની આવશ્યકતા જણાવશે તેવામાં જ પોલીસ છે તે પોતે જ રહેણાંક સ્થળની મુલાકાત લેશે અને પોલીસ છે તે પોતે જ જે અરજદાર છે તેની મુલાકાત લઈને તેની ચકાસણી કરી લેશે. એટલે આના ઉપરથી કહી શકાય કે જે પોલીસ વેરિફિકેશન પહેલાંના સમયમાં જે ખૂબ અઘરું હતું, કારણ કે લોકોને ત્યાં જવું પડતું હતું પોતાના નજીકના વિસ્તારના પોલીસ સ્ટેશનમાં અને ત્યાં પણ લાંબી કતારો હોય છે અને ઘણા લોકોને તે સમય પરવડે, ઘણા લોકોને ત્યાં નહોતું ફાવતું. ત્યારે Gujarat પોલીસે નાગરિકોના હિતમાં આ સુધારા બહાર પાડ્યા છે. આ 5 સુધારા તેમણે બહાર પાડ્યા છે અને તેમાં અનેક લોકોને હિતમાં, નાગરિકોના હિતમાં જે નાગરિકોને મુશ્કેલી પડતી હતી તેવામાં હવે નાગરિકોને સરળતા રહે તેના માટે થઈને Gujarat Police સતર્કતામાં આવી છે અને તેમને આ 5 જે નવા સુધારા છે તેને બહાર પાડ્યા છે. ત્યારે આ વિષય પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.